મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. આગળ વાત કરીએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ સૌ પ્રથમ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને એંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર બસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સત્તાવન હજાર આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનું પાંચ લાખ ઇઠ્યોતેર હજારમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પચાસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે ત્રેસઠ હજાર ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું છ લાખ ત્રીસ હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી. તો વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ જાણીએ તો હવે આગળ જાણીએ માર્કેટની અંદર ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદી પંચોતેર રૂપિયા પોઈન્ટ પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે આઠ ગ્રામ ચાંદી છસો ને ચારમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ ચાંદી સાતસો ને પંચાવન રૂપિયા રહેલા છે અને સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી પંચોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવમાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, તમે ચેન્જ પ્રાઇસની અંદર જોઈ શકો છો. આગળ વાત કરીએ તો અઢાર કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર સાતસો ને ઓગણત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે સાડત્રીસ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સુડતાલીસ હજાર બસો ને નેવું રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનું ચાર લાખ બોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. અને વાત કરીએ તો મુખ્યત્વે આજે બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ ચાંદી અને અઢાર કેરેટ સોનામાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. હવે પછી નેક્સ્ટ વીડિયો.